આ બધી વસ્તુઓ આવેલી છે. તો ચાલો મિત્રો, આપણે આ હોળી બાબા લઈને જવાનું, બાઇક લઈને જવાનું છે. ચાલો મિત્રો, ધ્યાનો તૈયાર થઈ ગઈ છે. ધ્યાનો ધ્યાનોની મમ્મી બંને તૈયાર થઈ ગયા છે. હવે બાઇક લઈને જવાનું છે હોળી બાબા લઈને. તો ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છે, ઘરે પહોંચી ગયા છે, છેવાડી આવી ગયા છે. હા, એ ધ્યાનું ઘરે આવી ગઈ છે. અમારી દાદી છે. બેટું, ક્યાં જવું છે? આપણું ઘર છે બેટા. તો ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ, અમારા ગામડે આવી ગયા છીએ, છેવાડિયા ગામમાં આવ્યા છે. ગામની અંદર અમારે તમને મારા ખેતરની વાડી બતાવું છું. વાડીની અંદર અત્યારે હાલમાં સરસ મજાના સરગવા સરગવાની શીંગો પાકી છે, રીંગણ પાકેલા છે, પછી ગોળ મરચાં પાકેલા છે. ગોળ જે લાંબા મરચાં હોય એને પણ ગોળ મરચાં કાપેલા છે. અને સાથે સાથે જ ખેતરમાં મકાઈનું પણ વાવેતર કરેલું છે. મકાઈના ડોળા પણ આવી ગયા છે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. જ્યાંનો દીકરી અહીં ખુશ થઈ ગઈ, દાદા પણ ખુશ થઈ ગયા, દાદી પણ ખુશ થઈ ગયા. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. આ તમે જોઈ શકો છો, આ આંબો છે, દેશી આંબો છે, કલમ કરેલો છે. આંબા ઉપર પણ મોર આવી ગયો છે. હવે ટૂંક સમયમાં કેરી પાકશે તેવું લાગી રહ્યું છે. અને અમારે આ છે લીંબુડી છે, મીઠી લીંબુડીનું ઝાડ છે, લીંબુડી છે, આમાં લીંબુ પાકે છે. અને સાથે આ તમે જોઈ શકો છો આ દાડમ છે, દાડમના પણ ફૂલ આવી ગયા છે. હા, આ દાડમ પણ છે ને ધીમે ધીમે પાકી રહી છે. તમે જોઈ શકો છો આ દાડમના ફ્લાવર આવી ગયા છે, દાડમના ફૂલ ખરી પડ્યું. તેમજ આ જોઈ શકો છો તમે રીંગણ છે. જે ગામડામાં જે રીંગણ ખાવાની મજા આવતી હોય છે, દેશી રીંગણ એકદમ પ્યોર છે. અને ફ્લાવર પણ આવી ગયું છે, આ રીંગણના ફૂલ આવી ગયા છે, પછી રીંગણ પાકશે. આમ બજારની શાકભાજી ખાવી એના કરતાં ગામડાની પ્યોર દેશી શાકભાજી ખાવી સારી. સાથે સાથે જ આ તમે જોઈ શકો છો આ સરગવાનું ઝાડ છે. સરગવાના ઝાડમાં શીંગો આવતી હોય છે. શીંગો પણ ખાવાની આખી અલગ પ્રકારની મજા આવતી હોય છે. અમે મેં હમણાં શીંગો પાડી છે, હવે લઈ જવાનું છે ઘરે અને ઘરે જઈને સરગવાનું શાક બનાવવાનું છે. સાથે સાથે જ આ તમે જોઈ શકો છો આ મારી મકાઈ છે. મકાઈને પણ આ જુઓ તમે, ડોડો આવી ગયો છે અને મકાઈનો ડોડો પાકશે એટલે પછી મકાઈનો ડોડો ખાશું આપણે. અત્યારે તમે જોઈ શકો છો મારી વાડીમાં આવ્યો છું.
સાથે સાથે જ આ એક મરચાં છે, આ ગોળ મરચાં કહેવામાં આવે છે. સરસ મરચાં છે. આ પણ રીંગણનું છે. આ છે આપણે મકાઈ છે, મકાઈ વાવી ગયા છે. આ પણ એક સરસ મજાનું ઝાડ છે. અને બીજું આ બધી વસ્તુઓ આવેલી છે. તમે જોઈ શકો છો, હજુ દાદાએ બધી વસ્તુઓ આવી છે ધીમા ધીમા. આ છે જામફળ છે, જામફળનું ઝાડ આવેલું છે. જામફળ પણ પાકી ગયા છે અમુક જામફળ, આ તમે જોઈ શકો છો. જામફળ પણ પાકી ગયા છે. તો મિત્રો, આ છે અમારું ખેતર છે. ખેતરમાં આવી ગયો છું. અત્યારે ખેતરની વાત કરું તો ખેતરમાં મકાઈ વાવી છે. આ મકાઈના ડોડા પણ મોટા થઈ ગયા છે, પરંતુ ગામડામાં તો રાત્રે ખેતી કરવી બહુ મુશ્કેલ હોય છે. ખેડૂતે પોતાની જાગવું પડતું હોય છે. આ ડોડા મોટા મુશ્કેલ મોટા થઈ ગયા છે, પરંતુ અહીં ગામડામાં ભૂંડનો ત્રાસ હોય છે વધુ. અહીંયા આગળ આમાં રોજ તો નથી આવતા, પરંતુ ભૂંડનો વધારે ત્રાસ હોય તો હોય છે. જંગલી ભૂંડ આવે છે, તેથી રાત્રે પણ જાગવું પડતું હોય છે અને પોતાનો ખેડૂતે પોતાનો પાક સાચવવો પડતો હોય છે. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.